નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરતમાં હવે વાળ અને સ્કિનની સંભાળ બની વધુ સરળ. વેસુ અને પાલ ખાતે Advance Grow Hair and Glow Skin Clinic ઉદ્ઘાટન. ગૃહ રાજ્યમંત્રીના હસ્તે Advance Grow Hair and Glow Skin ક્લિનિકનું ઉદ્ઘાટન. સુરતમાં હવે વાળ અને સ્કિનની સંભાળ બની વધુ સરળ. વેસુ અને પાલ ખાતે Advance Grow Hair and Glow Skin ક્લિનિકનું ગૃહ રાજ્યમંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજકાલ વાળ, ત્વચા સંબંધિત સમસ્યાઓથી સામાન્ય બની છે, તો યુવાનોથી માંડીને સૌ કોઈ આ માટે જાગૃત પણ બન્યા છે. ત્યારે સુરતમાં હવે વાળ અને સ્કિનની સંભાળ વધુ સરળ બન્યું છે, કારણ કે દેશની નામાંકિત હેર એન્ડ સ્કિન ક્લિનિક સેવાઓ હવે સુરતમાં ઉપલબ્ધ થઈ છે. ચેન્નઈથી Advance Grow Hair and Glow Skin Clinic બે શાખાઓની સુરતના વેસુ અને પાલ અડાજણ વિસ્તારમાં શરૂઆત થઈ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે આજરોજ આ બંને ક્લિનિકનું શુભારંભ કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે જ Advance Grow Hair and Glow સ્કિનના founder શરણ વેલજી અને ફાઉન્ડર મેમ્બર રાજેશ ચંદનજી અને બંને ક્લિનિકોનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે 3000થી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં ડોક્ટર સમીર ગામીએ જણાવ્યું હતું કે સુરત ખાતેથી આ શરૂઆત થઈ છે અને કંપનીની યોજના આગામી સમયમાં ગુજરાતના તમામ મોટા શહેરોથી માંડીને તાલુકા કક્ષાએ પણ ક્લિનિક સેન્ટર શરૂ કરવાના છે. Advance Grow Hair and Glow Skin Clinic ખાતે ઉપલબ્ધ સેવાઓ અંગે જણાવ્યું હતું કે અહીં સ્કિનની ટોન, પિગમેન્ટેશન સહિત સ્કિન સંબંધિત વિવિધ સમસ્યાઓની સારવાર થશે. સાથે હેર લોસનું પ્રમાણ આજે વધી રહ્યું છે, ત્યારે અહીં હેર લોસ અટકાવવા માટેની સારવાર, હેર ટ્રાન્સપ્લાન્ટ જેવી સારવાર પણ ઉપલબ્ધ કરવામાં આવશે. રિપોર્ટર નૈતિક રેશમવાલા.
આપ સૌને ધન્યવાદ. મારું નામ છે રાજેશ ચંદન. હું રેપ્રેઝન્ટ કરું છું એડવાન્સ ગ્રો હેર અને ગ્લો સ્કિનનું. આજે એક બીજ સુરતમાં બોજાયેલું છે. આ બીજ મોટો વૃક્ષ થશે અને બધાને ખબર છે, સુરત બિઝનેસમેનની નગરી છે. અહીંયા આપણે આ પહેલો ક્લિનિક ચાલુ કરીએ છીએ. આ અમારું 89th clinic છે અને સાંજે અમારે 90th clinic બંને સુરતમાં ચાલુ થવાના છે અને એની પછી અમદાવાદ અને બધી જગ્યા. આજે અમને એટલું કોન્ફિડન્સ છે કે અહીંયાના લોકો આ ક્લિનિકને સહકાર આપશે અને બહુ સારી રીતે એનો બિઝનેસ અહીંયા ડેવલપ કરશે. અને અમારું પ્લાન છે કે આ આજે Advance Grow Hair and Clinic, this is the એ એટલે કે આ એસ્થેટિક ક્લિનિકમાં ઇન્ડિયામાં નંબર 1 ફ્રેન્ચાઇઝી બેઝડ છે. આટલા બધા એસ્થેટિક ક્લિનિકના કોઈ ચેઇન ઓફ ફ્રેન્ચાઇઝીસ નથી અને આ ગુજરાતમાં બહુ સક્સેસફુલ થશે અને અમે એક્સપેક્ટ કરીએ સમીરભાઈ અને ધ્રુવભાઈ સાથે કે કમ સે કમ ગુજરાતમાં 40થી 50 ક્લિનિક નેક્સ્ટ 1 યા દોઢ વર્ષમાં આવશે અને અમને.